આપણે બળદને જોડી નાખ્યા વરીને અને પારીને વચ્ચે આપણે તુવેર વાવવાની. હજુ કઈ રીતે આપણે દેશી જુગાડ બનાવ્યો તે જુઓ. આમ બળદ હાલે આવે છે અને હવે તુવેર વાવતી આવે જો વચ્ચો વચ પારીમાં.
મિશ્ર પાક.
પારીમાં આપણે તુવેર વાવી નાખી અને દેશી જુગાડ બનાવે વાવવાનું આપણે. આવું કંઈક સીન છે ને અહીંયા જો આપણા મિત્રો બધા રખડે રહ્યા, કાંઈ કામ નથી. જો બધા એટી કેટી ચમકદાર ચકાચક થઈને રખડ્યા છે. ઓહો, કેમ છે વિશનભાઈ? ઘણા દિવસ તમે દેખાણા, ક્યાં હતા આટલા દી?
કાંઈ ફેર ભાગ છે મારો.
કઈ ફેર ભાગે? કયા ભાગ રાખ્યો તમે?
અમે બે ભાગ રાખીએ.
ક્યાં?
તારા ફેર આમર શેઠ યાર યાર.
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. આમ જુઓ સીન જો અલગ તમને દેખાતો છે, રોડ છે એની બાજુમાં અહીંયા ગણે બળદ કાલે આપણે આવ્યા હતા, નાથા ભાઈ લઈ આવ્યા નહીં આવે વિખેડા. જુઓ આ બળદ આપણે જડેરા ડુંગરે અહીંયા એંડા વિખેડા કોને જો અહીં કણ વિખેડા કીને નાથા ભાઈ આવશે. આવી ગયા રગડો ચા, રગડો ચા આણીને વિખેડા કરશે. ચાલો પીવો આવી જાઓ ભાઈ. તો મિત્રો જો વિખેડા જોડી નાખ્યા છે અને હાલે હેરે અહીંયા અને આપણે હવે જઈએ આપણી વાડી તરફ અને અહીંયા હાલી એટલે પછી નાથાભાઈ વાડી બળદને લઈને આવશે. ચલો આપણી બાઈક આગળ ઊભી છે અને આપણે નીકળીએ. મિત્રો કરી નાખ્યા લાકડા કટિંગ જુઓ, કટરથી કટર કટર. અને આ લાકડાને આપણે રોપામાં નાખવાનું હે. એક તો પહેલાં આ રોપામાં નાખશું આપણે અને પછી આ લાઈન કરીને આખી એમાં નાખશું. ઠો ઠો એસે ખોડ દેંગે હમ તો કરવાને. પણ અત્યારે તો મિત્રો જોઈએ ખોડી નથી ખોડતા. જમવાનો ટાઈમ થઈ ગયો, ચાલો જઈએ આપણે જમવા માટે. પણ ભાઈ લાકડા માટે શું કહેવા માંગો છો તમે?
આના માટે કોઈ શબ્દ જ નથી.
અને લાકડા કયા કયા કયો કયા ઝાડના લાકડા?
અને રામ બાવર કહેવાય.
રામ બાવળી.
તેને ગાંડા બાવર તરીકે ઓળખાય છે.
બરોબર. અને લાકડા શું કામ આવે? લાકડા શું કામ આવે?
દખાવા.
મિત્રો આના લાકડા દેખાવા કામ આવે, બાકી કઈ કામ ના આવે? કઈ આ ડેલા બેલા બનાવવામાં લાકડા ઉપયોગ થતા હોય એમ? ક્યારે પાટીઓ કાઢે એવું હે? એવું છે. ચલો ચલો ગાઈસ ચલો. ફરી પાછા આપણે નીકળી ગયા વાડી તરફ લઈને પાછળ પાટી, કારણ કે રોજનું છે બહુ ત્રાસ, એટલા માટે ખેતરના શેડે બાંધવાની છે પાટી.
અને જો અહીં કણે કાકા પણ વાયર બાંધેલા છે. તો ચલો આપણે પહોંચી જઈએ વાડી તરફ. વાહ, સીધા જ પહોંચી વાડી. ના છે રજવાડી ગેટ. કાલ પછી ગેટનું રિનોવેશન કામ થઈ ગયું છે ચાલુ. અને આ પાટી એને એનો સેમ્પલ છે, એ પાટી બાંધવાની છે. અહીંયા ઘણીથી આ શેઠ આગામાં, કારણ કે રોજનો છે બહુ ત્રાસ. અને આ એટલે રિનોવેશન આજ થઈ ગયું છે. આ બધી અહીંયા બાંધવાની છે. અને આપણે જઈએ વાડી તરફ. ચાલો ગાઈસ, ચાલો. આ તો આવી ગયા વાડી અને વિખેડા કરી નાખ્યા પારા. અને આપણે જોડાવીને અત્યારે બળદ જોડાવશું. અને આ છે આપણે કાળા તલ, તેમાં હાંકવાના છે. અને ગરમી બહુ હોય એટલે આમ આવી ગયા અહીંયા આટામાં તો મંડી હાંકવા. પછી દબડને થોડી વાર દઈ દીધો આરામ. અને આ બાજુ પ્રવીણભાઈ બાઇકની ચાવી ખોઈ છે, તો ચાવી ગોતવા જાય. આપણે અહીંયા બેસી ગઈ, બળદ અહીંયા ઉપર ગયા. અહીંયા છે પાણીનો ટબડો, આપણે પાણી પી લીધો અને વળી આપણે હાંકવા માંડશું. હવે આ બાજુ આટલા રહ્યા, આટલા હાલી ગયા. તો ચલો, તો પછી હાકી લીધા ને હવે બળદ જોહરામાં છોડવાનું કામ ચાલુ હોય. પ્રવીણભાઈ છોડે જો. પછી આપણે બળદને જોડી નાખ્યા વરીને અને પારીને વચ્ચે આપણે તુવેર વાવવાની હજુ. કઈ રીતે આપણે દેશી જુગાડ બનાવ્યો તે જુઓ. આમ બળદ હાલે આવે છે અને હવે તુવેર વાવતી આવે જો વચ્ચો વચ પારીમાં.
મિશ્ર પાક.
પારીમાં આપણે તુવેર વાવી નાખી અને દેશી જુગાડ બનાવે વાવવાનું આપણે. જોયું? આમ જો, આ પારીમાં વાવતો આવે, બે સાઈડ તલ છે અને પારીમાં આપણે તુવેર વાવી. અને આપણે થોડી વાર પહેલાં આપણે જુગાડ બનાવે વાવ્યાનું. એક દાંતો, ખાલી એક દાંતો જો, એક દાંતો હોય. કંઈક આવી રીતના વાવવાનું. બાપા વાવતા આવે છે અને પ્રવીણભાઈ ટાટા ઘેરા જીવ. હા, તો એ બનાવી વાવણું બનાવ્યું, દેશી વાવણું. જોયું? આવી રીતના હાલે મિત્રો. તો મિત્રો, આપણે જુગાડ કેવો હતો કમેન્ટ જરૂરથી કરજો.
તો મિત્રો, વાવી નાખ્યા છે આપણે કમ્પ્લીટ તુવેર, મતલબ વાવી નાખી છે. આ ભાઈ માણા બાઈ માણા એવું લાગે, વાવી નાખ્યા નહીં, વાવી નાખી એવું.
તુવેર વાવી નાખી.
તુવેર વાવી નાખી,
તુવેર કેમ આવે? ફેમામાં કે મેલમાં?
વાવી નાખી એટલે લગભગ ફિમેલમાં આવતી એવું. વાવી નાખ્યા તો ઈંડા કહેવાય ને, વાવી નાખી તુવેર. જો આ આપણું દેશી જુગાડ હતો વાવ્યાનું. પણ ભાઈ હવે છોડી નાખ્યા બળદને કમ્પ્લીટ.
બળદ હવે ખારા થઈ ગયા છે.
ખારા થયા વાર તું નાખે પેલા વિખેડા ગયા મને એમાં એ કે અમે વિખેડા હાકી લીધા, અમને હાક્યા કેમ એમ કહી રહી. પણ એ ખબર નહીં આપણે વાવણી બનાવી હતી સ્પેશિયલ વાવવા માટે. પછી પહોંચી આવ્યા ઘરે અને નાઈને થઈ ગયા ફ્રેશ અને બની ગયા એકદમ ઘોઘરા જેવા. અને નાઈ લીધું આપણે, આવી નીકળી ગામ બાજુ. ચલો તો મિત્રો, પછી આપણે આવી ગયા ડાયરેક્ટ એક્ટિવા પર. એક્ટિવા મારી લીધી ભુજ. ના છે આપણે આવી ડ્રાઈવર ભાઈ ને આપણે જઈએ શંકરે એટલે કે શિવ મંદિર. તો ચલો નીકળી જાય અહીંયાથી લેવરો લેવર. આ જો સાયલેન્ટ કિલર ભુજ માર્યો આજ હાથમાં આવીને ઉપાડવાની ગામમાં ગયા હતા, ઉપાડી આવ્યા કોકને. નજારો જુઓ મિત્રો. આવી ગયા છીએ આપણે ભગવાન ભોળાનાથના મંદિરે, ચોમખી ધામ શિવ મંદિર. તો ચલો કરી લઈએ ભગવાન ભોળાનાથના દર્શન અને તમે પણ કરી લ્યો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને પછી આપણે આવી ગયા કુળદેવ શ્રી રવેચી માતાજીના મંદિરે અને કરી લીધા માતાજીના દર્શન. અને સીન જુઓ, એકદમ જોરદાર સીન છે. ઉપર વાદળા ખરા ખરા અને એકદમ મસ્ત સીન છે જુઓ મિત્રો. પછી આપણે આવી ગયા ચોબારી ગામની બજારમાં અને આવું કંઈક સીન છે ને અહીંયા જો આપણા મિત્રો બધા રખડે રહ્યા, કાંઈ કામ નથી. જો બધા એટીકેટી ચમકદાર ચકાચક થઈને રખડ્યા જો. હા, કેમ છે વિશનભાઈ? ઘણા દીમાં તમે દેખાણા, ક્યાં હતા આટલા દી?
જય મુરલીધર. કાંઈ ફેર ભાગ છે મારો.
કઈ ફેર ભાગે કયા ભાગ રાખ્યો તમે?
અમે બે ભાગ રાખીએ.
ક્યાં?
તારા ફેર આમર શેઠ આર્યો આર્યો.
આમ જો એટીકેટ થઈને તમારે જાવો ક્યાં? આવો બધા આમ તૈયાર થઈને તમે રખડો રહ્યા,
તને લઈ જાઓ ફેર.
પણ ક્યાં જાવું એમ? આમ જો
ઘરે જાઓ.
આ બ્લેક પહેરીને ક્યાં રખડો?
ડીઝલ ભરાવા, ડીઝલ ભરાવા.
હવે ક્યાં અત્યારે તમારે ખેડો હવાઈ ગયા? તમારે હોય ને ક્યાં બધું? હા જો
ચરા લીધા હારું ફરતા હે. जाना है रण में.
તું મેરે સે પ્યાર કરતી હે કે નહીં એ બતા દે.
બાબુ.
જો હે ને આપણે આવી ગયા ભરતભાઈ દુકાનની આગળ. આ બધું જો એટીકેટ થઈને ક્યાંક જાય ને વિચારે, મને કહેતા નથી ક્યાં જાવ હોય, એમ કહે તને લઈ જાવ હોય. જો તો મિત્રો જો અહીં બધા રફે દફે ક્યાંક થઈ ગયા. આ ભાઈ એ મોબાઈલમાં
મોબાઈલ બંધ ਹੋ ગયો.
બંધ થઈ ગયો કારણ is dead.
પૂરો. સમાધિ દેવા જવાની.
જવા દે, રોડમાં જવા દે, થઈ ગયા કામ એનું. તો વિશનભાઈ રફેદભાઈ, થઈ ગયો તમારો પ્લાન બધો? પ્લાન રફેદભાઈ થઈ ગયો?
મહેરબાની.
ચાલુ હે. તો મિત્રો, પ્લાન અમારો ચાલુ છે અને પડી ગઈ મસ્ત મજાની સાંજ.
પેન્ડિંગમાં હે, પેન્ડિંગ.
અને આજ માટે બસ આટલું જ. આપણું બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ.
ચાલ દઉં, ચાલ દઉં.
નથી ભાઈ, ચાલો.
થાવ થાવ.
તો ફાઇનલ મિત્રો, કૃષ્ણભાઈનો મોબાઈલ ચાલુ થઈ ગયો છે, તો એને કંગારું લેસન લખી નાખજો, જેથી એને ડેડ થઈ જાય મોબાઈલની આખી.
એની ખુશીમાં નાનકડી એવી પાલટી.
તો અમારા વિડીયોને લાઈક કરી નાખજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી તમે વ્લોગ જોઈ શકો.
લોક તો હજી નહીં ખોલતો. ખદરા લાલા તારી નજર લાગ ગઈ.
અને અમારો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો.
લાલિયા તારી નજર લાગી, મોલ બંધ થતો.
તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.
વન પ્લસ જ 80 80.